હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? શું તમારા ખાટા ઢોકળા સરખા નથી બનતા, વચ્ચેથી લાલ થઈ જાય છે? તો ચાલો આજે આપણે બનાવીશું મિક્સ દાળમાંથી ઢોકળા, જેને બનાવવું ખૂબ જ સહેલું છે અને આ રીતે તમે બનાવશો તો તમારા ઢોકળા એકદમ સરસ પોચા બનશે અને એકદમ પરફેક્ટ બનશે. તો સૌથી પહેલાં આપણે દાળ અને ચોખા લેવાના છે. તમારે કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી બે વાડકી ચોખા, એક વાડકી ચણાની દાળ, અડધી વાડકી તુવેરની દાળ, એક વાડકી મગની દાળ અને વન ફોર્થ વાડકી આપણે લીધી છે અડદની દાળ. તો તમે આમાં કોઈ પણ એક દાળ, કોઈ બીજી દાળ પણ તમે યુઝ કરી શકો છો. તો અહીંયા આગળ મેં બે વાડકી ચોખા, એક વાડકી ચણાની દાળ, એક વાડકી મગની દાળ અને અડધી વાડકી તુવેરની દાળ અને અડદની દાળ વન ફોર્થ વાડકી લઈ સરખી રીતે બેથી ત્રણ વાર પાણીથી ધોઈ લેવાનું છે, પાણી કાઢી લેવાનું છે અને પછી દાળ ડૂબે એટલું તમારે પાણી એડ કરવાનું છે અને લગભગ પાંચ કલાક જેવું એને પલાળી રાખવાનું છે. તો સરસ એ પલળી જશે પછી આપણે એને ક્રશ કરવાનું છે. તો અહીંયા આગળ લગભગ પાંચથી છ કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો દાળ ખૂબ જ સરસ રીતે પલળી ગઈ છે. ફરીથી આપણે એને પાણીથી ધોઈ લેવાનું છે અને હવે આપણે મિક્સરમાં એને દરદરું પીસવાનું છે. દરદરું એ રીતે પીસવાનું છે કે આખી દાળ કે ચોખા ના રહી જવા જોઈએ. અને આપણે દાળમાં પીસતી વખતે થોડુંક પાણી કાં તો પછી દહીં કે છાશ એડ કરવાની છે. અહીંયા આગળ હું લગભગ બે ચમચા જેટલા અહીંયા આગળ દહીં એડ કરીશ, જેથી આપણું બેટર ખૂબ જ સરસ રીતે ખાટું બને. તમે દહીંની જગ્યાએ છાશનો યુઝ કરી શકો છો. જરૂર પડે તો તમારે થોડુંક પાણી એડ કરવાનું છે. જે રીતે આપણે હાંડવાનું બેટર કરીએ છીએ બસ એ જ રીતે પીસવાનું છે. તમને જરૂર લાગે તો પાણી એડ કરવાનું છે. તો બસ આ રીતે સરસ દરદરું જે છે તે ક્રશ થઈ ગયું છે. આગળ તમે ચેક કરી લેવાનું, કોઈ પણ આખી દાળ નથી રહી ગઈ. અને આ રીતે ક્રશ થઈ જાય એટલે તમારે એને એક બાઉલમાં લઈ લેવાનું છે. તો એકદમ સરસ રીતે દરદરું પીસાઈ ગયું છે. તો બધું જ આપણે દાળ ચોખા આ રીતે જ પીસી લેવાનું છે. તો ટેક્સચર આ રીતે દરદરું લાગવું જોઈએ એટલે તમારું બેટર જે છે તે તૈયાર થઈ જશે. એને મોટા વાસણમાં તમારે કાઢી લેવાનું છે. હવે તમે આને ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો, નહીં તો તમે એને આથો લાવવા દેવાનો છે. એનાથી પણ સરસ આપણા ખાટા ખાટા ઢોકળા બનતા હોય છે. તો તમે આ જ ખીરામાંથી તમે હાંડવો પણ બનાવી શકો છો. તો બસ અહીંયા આગળ મેં સરખી રીતે એને મિક્સ કરી લઈશ, જેથી એક સરખી રીતે બેટર બધું મિક્સ થઈ જાય. અત્યારે આપણે પાણી કે કંઈ જ એડ નથી કરવાનું. જો તમને પછી આથો આવી જાય, રેસ્ટ આપ્યા પછી જ આપણને જરૂર પડે ત્યારે તમારે પાણી એડ કરવાનું છે. અત્યારે આપણે કંઈ જ એડ નહીં કરીએ, એને ઢાંકીને લગભગ આખી રાત કે પછી છથી સાત કલાક ગરમ જગ્યાએ રાખવાનું છે. તો અહીંયા આગળ લગભગ છથી સાત કલાક જેવું થઈ ગયું છે. આ આપણા ઢોકળાનું ખીરું એકદમ સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે. તો આપણું આ ઢોકળાનું ખીરું તૈયાર છે, જાડું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે પાણી પણ થોડુંક એડ કરવાનું છે. પાણી થોડુંક ગરમ એડ કરીશું. હવે આપણે ઢોકળા ઉતારવાના છે એટલે તમારે સ્ટીમરને સાઈડ ઉપર પહેલેથી જ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો ચાલો મેં એકવાર એને સરખી રીતે મિક્સ કરી લીધું છે. હવે એની અંદર આપણે એડ કરવાનું છે અહીં આગળ ફોર ટીસ્પૂન જેટલી હિંગ. ત્યાર પછી આપણે એડ કરીશું દોઢ ચમચી જેટલું મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે બે ચમચી જેટલી, અને વન ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરી છે. અને હવે થોડુંક સિંગતેલ, લગભગ બે ચમચી જેટલું સિંગતેલ એડ કર્યું છે. ફ્રેશ કાપેલા ધાણા અડધા કપ જેટલા એડ કરી દીધા છે. હવે આગળ મેં બધું જ એડ કરી દીધું છે. હવે સરખી રીતે તમારે એક જ દિશામાં મિક્સ કરવાનું છે. સરસ ખીરું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો બેટરને આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે ચપટી આની અંદર ખાવાનો સોડા એડ કરવાનો છે. આપણે ઈનો એડ નથી કરવાના, ઈનો એડ કરવાથી વધારે છૂટા પડી જશે, એટલે આપણે આગળ ખાવાનો સોડા ઉમેરીશું. હજુ બેટર થોડુંક જાડું લાગે છે તો મેં બેથી ત્રણ ચમચી જેટલું મેં પાણી એડ કર્યું છે, જેથી એનું જે કન્સિસ્ટન્સી છે એકદમ ફ્લોરિંગ કન્સિસ્ટન્સી આવી જાય અને એક સરખી રીતે આપણા ઢોકળા બને. અહીં આગળ મેં અડધી ચમચી એટલો ખાવાનો સોડા એડ કરીશ, એની અંદર થોડુંક ચમચી પાણી એડ કરી દઈશ, જેથી સોડા સરખી રીતે મિક્સ થઈ જશે અને આપણા ઢોકળા જે છે તે પીળા નહીં બને, એટલે અંદરથી જે લાલ થઈ જાય છે એવા નહીં થાય. અને સોડાને તમારે સરખી રીતે મિક્સ કરવાનો છે, ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી તમારે ઢોકળાની થાળીને તેલથી ગ્રીસ કરી અને હવે તમને જો એકદમ પતલા ઢોકળા કરવા હોય તો તમે થોડુંક ઓછું બેટર નાખીને આ રીતે સરસ એને ફેલાવી દેવાનું છે. પછી તમારે ઉપરથી લાલ મરચું પાવડર આ રીતે છાંટી દેવાનો છે, એટલે સરસ આપણી ઢોકળાની થાળી એકદમ સરસ દેખાશે. ચલો સ્ટીમરમાં આપણે લગભગ સાતથી આઠ મિનિટ જેવું એને સ્ટીમ થવા દેવાનું છે. સરસ પાણી આવી જાય પછી તમારે ઢોકળાની થાળીને મૂકી દેવાની છે. એટલે કે આપણી સરસ મજાની ઢોકળાની થાળી તૈયાર થઈ ગઈ છે. હવે એને સ્ટીમ કરી લેવાની છે. હવે સ્ટીમ થઈ જાય એટલે વચ્ચેથી પહેલાં એકવાર ચેક કરી લેવાનું કે એકદમ સરસ ચપ્પુ ક્લીન આવે છે, તો તમારા ઢોકળા એકદમ સરસ રીતે થઈ ગયા છે. ચાલો હવે એને બે મિનિટ જેવું રેસ્ટ આપી અને પછી કટ કરી લઈશું, જેથી એકદમ સરસ ગરમા ગરમ આપણા આ ઢોકળા તૈયાર થઈ ગયા છે. એને તમારે સિંગ તેલ સાથે અને લસણની ચટણી સાથે સર્વ કરવાના છે. લસણની ચટણી પહેલે આગળ રેસીપી મેં આપેલી જ છે, નહીં તો તમારા ઘરમાં જે લસણની ચટણી બને છે એને થોડુંક પાણી મિક્સ કરીને થોડુંક વિનેગર અને લાલ મરચું અને મીઠું સ્વાદ પ્રમાણે નાખીને તમારે એને થોડીક વાર ગરમ થવા દેવાની અને સિંગ તેલ નાખી દેવાનું, એટલે તમારી લસણની ચટણી પણ તૈયાર થઈ જશે. લસણને વાટીને લાલ મરચું, મીઠું, ધાણા જીરું પાવડર નાખીને તમે લસણની ચટણી બનાવી શકો છો. તો આપણા સરસ જાળીદાર ખાટા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો રેસીપીને ચોક્કસ એ ટ્રાય કરજો અને હા, વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. અને હજુ સુધીને Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી તમને નોટિફિકેશન સૌથી પહેલાં મળે. અને હા, નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.